સ્ટ્રીમની અંદર. તો આજે હું ધોરણ 10 અને ધોરણ 12માં તમામ બોર્ડના પરિપત્રોની લાઈવ માહિતી આપવાનો છું. તો આજે તે હોલ ટિકિટ બાબતનો આ પરિપત્ર છે, તે શું છે તે આપણે જોવાનો છે. તો ચાલો જોઈએ, ધોરણ 10 એસએસસી માર્ચ 2024ની જે પરીક્ષા છે તેનું આ પરિપત્ર આવેલો છે. તો આ પરિપત્રમાં શું છે તે આપણે જાણવાનું છે. તો આચાર્યશ્રીઓ રજિસ્ટ્રેશન માધ્યમિક શાળાઓના તમામ ગુજરાત રાજ્ય દ્વારા, પ્રધાનાચાર્યશ્રીઓ સંસ્કૃત પાઠશાળાઓ પ્રથમમાંના તમામ ગુજરાત રાજ્ય. વિષય: માર્ચ 2024માં લેવાર ધોરણ 10 એસએસસી પરીક્ષાના નિયમિત રિપીટર જીએસએસઓએસને પૃથક ઉમેદવારોની પ્રવેશિકા હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ અનુસરવાની સૂચનાઓ. મહાશય, જય ભારત સાથે જણાવવાનું કે માર્ચ 2024ની ધોરણ 10ની એસએસસી પરીક્ષામાં ઉપસ્થિત થનાર નિયમિત રિપીટર પૃથક જીએસઓએસ ઉમેદવારોની હોલ ટિકિટ પ્રવેશિકાની ઓનલાઈન પ્રિન્ટ નોંધાયેલ માધ્યમિક શાળાના આચાર્યો દ્વારા બોર્ડની વેબસાઇટ SSC GSEB GSTN અથવા gsb.org પરથી ડાઉનલોડ કરવાની સૂચના અખબાર યાદી દ્વારા જણાવવામાં આવેલ છે. હોલ ટિકિટ પ્રિન્ટ મેળવ્યા બાદ આગળની જરૂરી કાર્યવાહી અર્થે આ પરિપત્રમાં આપેલ નીચેની સૂચનાઓનો અભ્યાસ કરી લેવાનો રહેશે. એક, પ્રવેશપત્ર ફી પ્રસિદ્ધ અંગેની સૂચના. તો આજે હું તમને ધોરણ 10 અને ધોરણ 12ની તમામ જે પરિપત્રો બોર્ડ દ્વારા જાહેર થયા છે તેની હું તમને લાઈવ માહિતી આપવાનો છું. તો અત્યાર સુધી તમે લાઈવમાં જોડાણા ન હોય તો જોડાઈ જજો જલ્દીથી. અત્યારે મારું ગળું થોડોક ખરાબ છે એટલે થોડોક અવાજ ખરાબ આવતો હશે, પણ તમે સાચવી લેજો. આજે હું તમને તમામ માહિતી જે બોર્ડને લગતી છે તે આપવાનું છું. તો હોલ ટિકિટ અંગે સૂચનાઓ શું છે? માર્ચ 2024ની પરીક્ષા નિયમિત રિપીટર પુસ્તક જીએસઓએસ ઉમેદવારોની ફોટાવાળી પ્રવેશિકા ઓનલાઈન આપવામાં આવે છે. જેની શાળાના પ્રવેશ પત્ર ભરાયેલ હોય તે શાળાના આચાર્યો ઉમેદવારોનો ફોટો, વિષય, પરીક્ષાની તારીખ, બ્લોક કેન્દ્રનું નામ, સરનામું જેવી વિગતો ચકાસી ફોટા ઉપરની સહી કરી પ્રમાણિત કરી ઉમેદવારોને પ્રવેશિકા પ્રાપ્ત કરવાની રહેશે. આચાર્યના સહી સિક્કા વગરની પ્રિન્ટ આઉટ પરીક્ષા દરમિયાન માન્ય ગણાશે નહીં. તો આમાં આચાર્યના સહી સિક્કા ફરજિયાત છે, તો હોય તો જ તે માન્ય ગણાશે, નહીંતર માન્ય ગણાશે નહીં. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો અને તમને હું તમામ માહિતી આજે આપવાનો છું. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો.
જે ઉમેદવારની પ્રવેશિકા ઉમેદવારનો ફોટો ન હોય તે ઉમેદવાર બદલે અન્ય ઉમેદવાર એટલે કે બીજા ઉમેદવારના ફોટાવાળી પ્રવેશિકા મળેલી હોય તેવા સિક્કામાં શાળાના આચાર્ય જે તે ઉમેદવારોનો સાચો ફોટો મેળવી પ્રવેશિકામાં ફોટો ચોંટાડી પ્રમાણિત કરી આપવાની રહેશે અને ઉમેદવારના ઓનલાઈન ભરેલા આવેદનપત્રની ઝેરોક્ષ નકલ પણ સાથે રાખવાની રહેશે, જેથી ખર નિરીક્ષક સાચા વિદ્યાર્થીની ઓળખ કરી શકે. બોર્ડની ગાંધીનગર કચેરી આવવાનું નથી. પ્રશ્ન ચારમું છે, પરીક્ષાની પ્રવેશમાં બોર્ડ દ્વારા ફાળવેલ કેન્દ્ર વિષય અન્ય પરીક્ષા કેન્દ્ર હોય તો શાળાના તમામ ઉમેદવારોની અસલ પસંદગી સહી પરીક્ષાના કેન્દ્રમાં સુધારો કરવામાં બોર્ડની ગાંધીનગર ખાતેની માધ્યમિક શાખાઓ તાત્કાલિક રૂબરૂ સંપર્ક કરવાના રહેશે. આ કિસ્સામાં ઉમેદવારોની બેઠક વ્યવસ્થા બદલાતી હોય, પરીક્ષાના બ્લોક નંબર, બિલ્ડિંગ વ્યવસ્થાની પણ ફાળવણી આવશ્યક હોય છે, જેથી સુધારા માટે શાળાના જવાબદાર આચાર્ય કર્મચારીઓ સંબંધિત સુધારો રાખવાનું રહેશે. જિલ્લાના શિક્ષણ અધિકારીઓ દ્વારા મૂલવેલ કેન્દ્ર બદલી કે નવીન કેન્દ્રની મંજૂરી મળેલ હોય તેવા કિસ્સામાં સ્થાનિક કક્ષાએ ચકાસી લેવાનું રહેશે. ચાલો, હવે બીજી આમાં જે વોલ્ટ જે આવે છે તે આપણે જોવાનું છે. હવે આપણે બીજો પરિપત્ર શું છે તે પણ આપણે જોઈએ. હવે એનો આપણે બીજો પરિપત્ર જોવાનો છે. આમાં તો તમને સાચી માહિતી મળી ગઈ છે. અહીંયા તમે લોકો જોઈ શકો છો કે આ જે બોર્ડની વેબસાઇટ છે, આ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, જેનું નામ છે gseb.org service. આની અંદર તમને બોર્ડને લગતી તમામ લાઈવ માહિતી જોવા મળી રહે, એટલે કે ગુજરાત બોર્ડના તમામ પરિપત્રો આ વેબસાઇટ ઉપર આવે છે. જો તમારે બોર્ડનું રિઝલ્ટ આવવાનું હોય તો પણ પરિપત્ર અહીંયા આવે ને તમારે કાંઈ પણ માહિતી જોતી હોય બોર્ડને લગતી તો તમામ માહિતી જે આ બોર્ડની વેબસાઇટ છે gsb.org service, આ સર્વિસ ઉપર તમને બોર્ડની તમામ લાઈવ માહિતી જોવા મળી શકે છે. હવે ધોરણ 12 વિજ્ઞાન નીચે તમે લોકો જોઈ શકો કે આ તમામ જે પરિપત્રો છે તે જાહેર થઈ ચૂક્યા છે અને આમાં શું માહિતી બોર્ડને લગતી તમામ લાઈવ માહિતી જે આ પરિપત્રો અંગે તમને જણાવવામાં આવેલી છે. તો પરિપત્ર ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પ્રવેશિકા હોલ ટિકિટ બાબતે શાળાના આચાર્યની સૂચનાઓ.
આમાં તમને તમામ બોર્ડની જે પરિપત્રો, બોર્ડના જે પરિપત્રો હોય તેની તમામ માહિતી આ અહીંયા તમને જોવા મળી શકે છે. એટલે કે બોર્ડને લગતી તમામ માહિતી તમારે જાણવી હોય ને તો gseb.org service ઉપરથી તમે જાણી શકો છો. અને તમામ પરિપત્રો અહીંયા આવતા હોય છે, જેમ કે તમારે બોર્ડના રિઝલ્ટને લગતા હોય, બોર્ડના કોઈ પણ પરિપત્ર હોય, હોલ ટિકિટ બાબતે. ને આજે પણ શાળાએ હોલ ટિકિટ આપવામાં આવી રહી છે ધોરણ 10ને લગતી. તો તમે શાળામાં ન ગયા હોય તો અત્યાર સુધી શાળામાંથી તમારી હોલ ટિકિટ લઈ આવજો. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. કોમેન્ટ આપણી શરૂ જ છે, તો કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, એટલે હું તમને જણાવી દઉં આગળ શું આવવાનું છે. તમામ માહિતી હું તમને આપતો રહીશ, તો કોમેન્ટમાં ખાસ જણાવજો. જો કોમેન્ટમાં કોમેન્ટ કરશો અને તમારે શું જાણવું છે તે પણ હું તમને જણાવીશ. ને હવે હું તમને બોર્ડને લગતા કોઈ પણ માહિતી, બોર્ડને લગતી કોઈ પણ માહિતીના જે વિડીયો છે હવે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આવવાના છે, તો તમે ચોક્કસથી જોજો. હવે હું તમને બોર્ડના પેપરના જે સોલ્યુશન છે તે પણ કરાવીશ, જે ધોરણ 2020ના હોય, 21, 22, 23, કોઈ પણ સોલ્યુશન પેપરના સોલ્યુશન તમને આ ચેનલ ઉપર જોવા મળશે. હવે આ ચેનલ ઉપર હું રેગ્યુલર થવાનો છું, એટલા માટે હું થોડીક લાઈવ સ્ટ્રીમ આ મેં શરૂ કરી છે અને આ લાઈવ સ્ટ્રીમની અંદર હું તમને બોર્ડના પેપરના જે પણ કાંઈ પરિપત્ર છે તે પણ હું તમને જણાવું અત્યારે. ચાલો હવે ધોરણ 10ના આંતરિક મૂલ્યાંકન ગુણ તથા શાળા કક્ષાની વિષયની પરીક્ષાના ગુણ ઓનલાઈન ભરવા બાબતે ની આ ઓનલાઈન જે ભરવાના હોય તે બાબત તમને હું જણાવીશ. ચાલો જણાવું. તો સિમ્પલી તમારે આ પરિપત્રો જે છે તે ડાઉનલોડ કરવાના હોય છે. ડાઉનલોડ થઈ જાય પછી તમારી ઓનલાઈન જોઈ શકો છો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ખાતે નોંધાયેલ રાજ્યની તમામ માધ્યમિક શાળાના આચાર્યો જણાવવામાં આવે છે કે ધોરણ 10 સંસ્કૃત પ્રથમાના પરીક્ષાર્થીઓને આંતરિક મૂલ્યાંકન ગુણ તથા કક્ષાની વિષય પરીક્ષાના ગુણની વેબસાઇટ gseb.org પરથી અને શાળાના ઓનલાઈન તારીખ 21/2/2024ના રોજ બપોરે 14 કલાકથી 7/3/2024ના રોજ 17 કલાક સુધી ભરવાના રહેશે. તો આ આપણી સહેલી તારીખ છે 7 તારીખ. તો સહેલી 7 તારીખ સુધી તમે હવે 2 દિવસ રહ્યા છે તમારી પાસે, તો 2 દિવસ સુધીમાં તમારે જો કાંઈ પણ કામી હોય તે ભરી નાખજો. તેની તમામ સંબંધિત નોંધ લેવા અને સમય મર્યાદા ઓનલાઈન ગુણ ભરવામાં આવે છે. પરીક્ષાના વિષય બાબતે કે અન્ય કોઈ લગતા જણાય તો બોર્ડની ગાંધીનગર ખાતે કચેરી માધ્યમિક શાખાનો જરૂરથી આધારો સાથે સંપર્ક કરવાનો રહેશે.
જો તમને હું જણાવી દઉં કે હવે માત્ર તમારી પાસે 2 દિવસ જ રહ્યા છે, તો 2 દિવસની અંદર તમે બને ત્યાં સુધી આ કામ કરી નાખજો. નોંધ બે નોંધ અહીંયા આપેલી છે, તો શું છે જોઈએ આપણે. એક નોંધ છે, પરીક્ષાર્થીઓના ગુણ પરીક્ષાર્થીઓના નામ અને એપ્લિકેશન નંબરના આધારે ભરવાના રહેશે. ઓનલાઈન ગુણ ભરવા માટે આપની શાળાના ઇન્ડેક્સ નંબર અને નોંધાયેલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી લોગિન કરી શકાશે. હવે બીજી નોંધ છે, જે શાળાઓના હેક્ટર સ્ક્રીન ડાઉનલોડ એપ્લિકેશન વિષયોના અભ્યાસક્રમ સામેલને તેવી શાળાઓને સેક્ટર સ્કિલ કાઉન્સિલ એસએસસી દ્વારા કરવામાં આવેલ પ્રાયોગિક મૂલ્યાંકન 50 ગુણમાંથી ઉમેદવારોમાં મેળવેલ ગુણ પણ એક્ટરની સ્કિલ કાઉન્સિલ એસએસસીના પ્રતિનિધિ સાથેની મેળવી શાળા દ્વારા જ ઓનલાઈન ભરવાના રહેશે. તો 21/2/2024ના રોજ આ પરિપત્ર જાહેર થયેલો છે. કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટ આપણી ખુલ્લી જ છે. કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તમે જે કોમેન્ટમાં જણાવશો તે તમારા માટે હું કરીશ. અને હવે હું તમને બોર્ડને લગતા તમામ પરિપત્રો અને બધી માહિતી આ ચેનલની અંદર તમને જોવા મળી રહેશે. તો કાંઈ પણ પ્રશ્ન હોય તો અત્યારથી કોમેન્ટ કરવા માંડજો, એટલે હું તમને મને ખબર પડે કે મારે હવે કેવા વિડીયો બનાવવા જોઈએ અને બોર્ડને લગતા તમામ વિષયોના હવે સોલ્યુશન પણ તમને જોવા મળતા રહેશે.